ABP અસ્મિતાના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે પાટણમાં. ABP અસ્મિતાના અહેવાલ બાદ હવે પાલિકા પ્રશાસન જાગ્યું. પાલિકાએ ફિલ્ટર પ્લાન્ટની ટાંકીમાં લીકેજનું સમારકામ શરૂ કર્યું છે. 10 લાખ લીટર ધરાવતી આ પાણીની ટાંકીમાં લીકેજના કારણે પાણીનો વેડફાટ થતો હતો. હજારો લીટર પાણીના વેડફાટને લઈ એબીપી અસ્મિતાએ આ અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો. ત્યારે પાટણ પાલિકા પ્રમુખ સહિતની ટીમ સ્થળ પર પહોંચી લીકેજ ટાંકીનું જોડાણ બંધ કરી અને નવી ટાંકીમાં જોડાણ આપવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા છે.
Patan નગરપાલિકા વિસ્તારમાં આવેલી જે પીવાની 10 લાખ લીટરની જે ટાંકી હતી તે લીકેજ હતી અને તેના દ્રશ્યો કાલે એબીપી અસ્મિતાના અંદર અહેવાલ બતાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ સફાળું વહીવટી તંત્ર તે જે જાગ્યું છે અને ટાંકીની મુલાકાત અર્થે પહોંચી છે. દ્રશ્યમાં જોઈ રહ્યા છે કે પાલિકાના પ્રમુખ છે તે વોટર ચેરમેન પણ અહીંયા પહોંચ્યા છે અને તે તપાસ કરી રહ્યા છે અને સાથે બાજુમાં બીજી જે ટાંકી બનાવવામાં આવી છે જે 15 લાખ લીટરની તેના અંદર જોડાણ આડવાનું કામ કરવામાં આવશે. એટલે કહી શકાય કે હાલ તો જે ટાંકીનું જે જોડાણ છે જૂની ટાંકીનું તેને બંધ કરી દેવામાં આવ્યું છે અને નવી ટાંકીના અંદર જોડાણ કરવાનું કામગીરી શરૂ કરવામાં આવી છે. એટલે કે એબીપી અસ્મિતાના અહેવાલની બાદ તરત જ સફાળું નગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને કામકાજ શરૂ કર્યું છે. આપને હું બેન જોડે જ વાત કરવાનો કરીશ. બેન, જે ટાંકીથી ઘણા સમયથી પાણી લીકેજ થતું હતું, અત્યારે શું કામગીરી શરૂ કરવામાં આવી છે?
એ ટાંકી ઘણા સમયથી લીકેજ હતી, એ અમને મીડિયાના માધ્યમથી ખબર પડી એટલે મેં તાત્કાલિક એન્જિનિયરને એ રિનોવેશનમાં એ ટાંકી જર્જરિત હાલતમાં અમે મૂકી દીધી છે અને નવી ટાંકીમાં આજથી અમે જોડાણ આપવાનું શરૂ કરી દીધું છે.
કેટલા દિવસ બેન પાણી બંધ રહેશે અને કેટલા દિવસમાં કામ ચાલુ થશે?
લગભગ બે દિવસ જેટલું પાણી બંધ રહેશે, બાકી પછી રેગ્યુલર ચાલુ થઈ જશે. એટલે પાણીની સુવિધામાં કોઈ હવે એવું તકલીફ પડશે નહીં. આમાં પાટણની નગરજનો પાણીની સુવિધા માટે શાંતિ થઈ જશે.
ચોક્કસથી બેને જે જણાવ્યું કે જે જૂની ટાંકી હતી તેને હાલ રિપેરિંગ કામકાજ માટે ખસેડવામાં આવશે, સાથે બાજુમાં આવેલી 15 લાખ લીટરની જે ટાંકી છે તેના અંદર હાલ જોડાણ આપીને તે ટાંકી છે તે શરૂ કરવામાં આવશે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.